ભારતનું અસલી દુશ્મન કોણ? ભારતને કોનાથી તકેદારી રાખવી જોઈએ? ભારતની સામે દોસ્ત બનીને હસતો એ વ્યક્તિ, એ દેશ ખરેખર સાચા અર્થમાં આપણો મોટો દુશ્મન તો નથી ને? આ જ મુદ્દાને લઈને આપની સાથે વાત કરવા જઈ રહ્યો છું. મિત્રો, આપણે ઓપરેશન સિંદૂરની સફળતા, તિરંગા યાત્રા, એની ઉજવણી થઈ રહી છે, પણ ક્યારે પણ એ વિચાર્યું છે કે આપણે જેની સામે લડાઈ કરીએ છીએ, આપણે જેને દુશ્મન માની બેઠા છીએ, એ તો એક નાનકડું રમકડું છે, પણ એ રમકડાને ચાવી ભરનાર દેશ કોણ છે એ ખબર છે તમને? તમને ખ્યાલ જ છે, એ છે ચાઇના. આજના લેટેસ્ટ સમાચાર આવ્યા છે અને આજે એટલે કે તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસ, અત્યારે સાડા બાર વાગે હું અત્યારે આ સમાચાર બોલી રહ્યો છું, ત્યારે લગભગ આના ત્રણથી ચાર કલાક કે બે ત્રણ કલાકમાં આજે સાંજે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ભુજ કચ્છમાં પધારવાના છે અને એ ઓપરેશન સિંદૂરની સફળતા માટે મોટી તૈયારી કરવામાં આવી છે. દસ હજારથી વધારે લોકોને સમાવિષ્ટ કરવા માટેની તડામાર તૈયારીઓ આપણે એને વધાવીએ છીએ, કારણ કે આપણે કહીએ છીએ કે ઓપરેશન સિંદૂરની સફળતા થઈ, કોંગ્રેસ જે છે એમાં નથી માનતી, અન્ય પક્ષો જે છે એ સવાલો કરે છે કે ભાઈ ખરેખર શું થયું એ તમે બતાવો. એ બધી જ મુદ્દાને અત્યારે હું બાજુએ મૂકું છું, કારણ કે નહીં તો રાજકીય મુદ્દો બની જશે. અને ગઈકાલે જ નરેન્દ્રભાઈ મોદીએ પણ કહ્યું છે, ભારતના વડાપ્રધાન, બીજેપીના બધા જ કાર્યકર્તાઓને, નેતાઓને કે ઓપરેશન સિંદૂરની વાતને લઈને કોઈ જ ચર્ચા, ટિપ્પણી, ડિબેટમાં તમારે ભાગ લેવાનો નથી થતો. એટલે એ મુદ્દાને અત્યારે બાજુમાં મૂકીએ છીએ. પણ મુદ્દો એ છે કે મિત્રો, આપણે જેને દુશ્મન માનીએ છીએ એ પાકિસ્તાનને ચાવી ભરાવનાર ચાઇના છે અને આપણા માટે સૌથી મોટો પડકાર પણ એ છે. એના હું આધાર પુરાવા સાથે આપીશ. આજના જ સમાચાર અને અમેરિકન ઇન્ટેલિજન્સ એસેસમેન્ટનો રિપોર્ટ છે મિત્રો, તપાસનો વિષય છે. પાકિસ્તાને ભારત વિરુદ્ધ લડવા માટે પરમાણુ હથિયારોમાં વધારો કરવા માટે ચીનની સંપૂર્ણ તૈયારી. ચીન પાકિસ્તાનને ભારત વિરુદ્ધ સંઘર્ષમાં સહાય કરવા માટે ખાસ કરીને પરમાણુ હથિયાર ક્ષેત્રે સંપૂર્ણ રીતે તૈયાર છે. રિપોર્ટમાં એવું પણ દર્શાવવામાં આવ્યું છે કે ચીન માત્ર રાજકીય કે ડિપ્લોમેટિક રીતે નહીં પણ ટેકનિકલ અને લોજિસ્ટિક સપોર્ટ પણ આપવા તૈયાર છે. સમજી શકો છો મિત્રો, ચાઇના દરેક જગ્યાએ, હમણાં પણ જ્યારે આપણે સર્જિકલ સ્ટ્રાઇક થઈ અને ત્યારબાદ યુદ્ધનું એક નાનકડું છમકલું પણ થયું અને એમાં પણ ભારતની સાથે પડખે કેટલા દેશો થયા. ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી બોતેરથી વધારે દેશોમાં ચોર્યાસી જેટલી મુલાકાતો વિદેશના દેશોમાં લીધી છે, ત્યારે આપણી પાસે આપણી પડખે ઊભીને કોઈ બોલ્યો હોય આ દેશ કે ભારત સાથે અમે ઊભા છીએ, એવા દેશની સંખ્યા કેટલી? પણ પાકિસ્તાન સાથે ખુલ્લીમાં ઊભીને જો વાત કરનાર કોઈ દેશ હતો તો ચાઇના હતો. અને પાકિસ્તાનની પડખે ઊભીને એણે કહ્યું કે અમે ભારત વિરુદ્ધની લડાઈમાં પાકિસ્તાનની પડખે ઊભા છીએ. આવું કહેનાર કોણ? તો કે ચાઇના.
અને દરેક ક્ષેત્રે ન માત્ર, કારણ કે આજે પાકિસ્તાન જે છે એટલા બધા રૂપિયા ચાઇના પાસે લઈને બેઠું છે કે કદાચ એની જીડીપીનો સંપૂર્ણ જે છે એ ભાગ પચીસ વર્ષ સુધી પાકિસ્તાન ટોટલી એની જે આવક છે એમાં એક પણ રૂપિયો એ પોતાના રાષ્ટ્ર માટે ન ખર્ચે તોય પણ આગામી પચાસથી સો વર્ષ સુધી ચાઇનાનું ઋણ ચૂકવી શકે એ પરિસ્થિતિમાં પાકિસ્તાન નથી. પાકિસ્તાન તો ઓલરેડી એનું દેવાળિયું નીકળી ગયું છે, એટલે એને તો કાંઈ ખોવાનું છે નહીં. જે કંઈ પણ પડકાર છે એ ભારતને છે અને ભારત માટે પડકાર પાકિસ્તાન કરતાં અત્યારે વધારે ચાઇના છે. ભારતને તો પડકાર છે જ, એક તરફ પાકિસ્તાન અને એક તરફ ચાઇના. ભારતની રક્ષણ નીતિ અને પરમાણુ હથિયારની સ્થિતિ પર પણ પુનર્વિચાર કરવાની જરૂર પડી શકે છે. હમણાં યુદ્ધમાં એમ પણ કહેવાય છે કે એ લોકો જે છે એ ડ્રોન ફેંકતા હતા અને ડ્રોન પણ લાકડાના જોવા મળ્યા એવા રિપોર્ટ પણ અખબારી આવ્યા છે. અને એ ડ્રોનને તોડવા માટે આપણે કિંમતી મિસાઇલો છોડી, તો આપણી સાથે ક્યાંક ને ક્યાંક એ લોકો અલગ રમત તો નથી રમતા ને, પાકિસ્તાન અલગ રમત તો નથી રમતું ને? અને એ રમત રમવા માટે એની પાછળ જે પેટ્રોલનું કામ, એને પુશઅપ ધક્કો દેવાનું કામ ચાઇના તો નથી કરતું ને? ચાઇના શા માટે આવું કરે છે એના રિપોર્ટ, એના કારણો, એના તારણો પણ હું આગળ આપને જણાવીશ. આવા રિપોર્ટો આંતરરાષ્ટ્રીય રાજકીય સમીકરણોમાં મોટી અસર પેદા કરી શકે છે, પરંતુ આ દાવા હંમેશા સાવચેતીથી અને સત્તાવાર સત્વરે ચકાસ્યા બાદ જ માનવા યોગ્ય છે. એટલે આ જોને તોની વાત છે. આ વિષય જે છે તપાસનો છે, કારણ કે આંતરરાષ્ટ્રીય મુદ્દો છે, એટલે એમાં ફેંકમ ફેંક ન ચાલે. તમને જણાવી દઉં કે હાલની સ્થિતિ મુજબ વૈશ્વિક સુરક્ષા પર કામ કરતી સંસ્થાઓના અહેવાલો અનુસાર, ખાસ કરીને Stockholm International Peace Research Institute એટલે કે SIPRI, S I P R I, આનો રિપોર્ટ જોજો, અને અમેરિકન ડિફેન્સ ઇન્ટેલિજન્સ એજન્સી એટલે કે ડીઆઈએના અહેવાલો આધારે ચીન પાસે પરમાણુ હથિયારની સંખ્યા ગજબની છે. તમને જણાવી દઈએ કે ચીન પાસે આશરે પાંચસોથી છસો જેટલા પરમાણુ હથિયારો છે. આ રિપોર્ટ છે સિપરી સીઆઈપીઆરઆઈ બે હજાર ત્રેવીસનો અહેવાલ છે. આમાંથી ઘણા એવા મિસાઇલ સિસ્ટમ તૈનાત છે ચાઇના પાસે, જે જમીનથી, પાણીથી અને આકાશથી મારો કરી શકે છે. ભવિષ્યવાણી બે હજાર ત્રીસ સુધીની જો ચાઇનાની વાત કરીએ તો ડીઆઈએ એટલે કે ડિફેન્સ ઇન્ટેલિજન્સ એજન્સી યુએસએના બે હજાર બાવીસના અંદાજ પ્રમાણે ચીન વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં અંદાજે હજાર જેટલા પરમાણુ હથિયારની ક્ષમતા ધરાવી શકે છે. મિત્રો, આ ચોંકાવનારી વાત છે અને ચાઇનાને ભારત ગમતું નથી એ પણ વાસ્તવિકતા છે. ભલે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અમદાવાદમાં એને હિંચકે ઝીલાવ્યા અને પોતાના હાથે બનાવીને ચા પણ પીવડાવી, પણ એ ઋણ યાદ કરે એ ચાઇના નહીં, એ ગુણચોર છે. આપણી અમારી ભાષામાં કહીએ તો ચાઇના ગુણચોર છે, એને કોઈ જ ઋણની પડી નથી. ભારતે સતત જે છે એ દોસ્તીનો હાથ લંબાવ્યો છે, પણ ચાઇના એના માટે લાયક છે કે કેમ એ મોટો સવાલ છે. બે હજાર ચોવીસમાં પેન્ટાગોનનો રિપોર્ટ કહે છે કે ચીન ખૂબ ઝડપી ગતિએ પોતાનું ન્યુક્લિયર આર્મામેન્ટ ડેવલપ કરી રહ્યું છે અને ખાસ કરીને ભારત અને અમેરિકાના સંદર્ભમાં તે મલ્ટી વોરહેડ મિસાઇલો, એમઆઈઆરવીએસ, હાઇપરસોનિક મિસાઇલ્સ અને અંડરગ્રાઉન્ડ સિલોસ પણ વિકસાવી રહ્યું છે. આપણે જે વાતો કરીએ છીએ, આપણા હથિયારો કરતાં અનેક ગણા હથિયારો જે છે ચાઇના પાસે અત્યારે મજબૂત છે. ત્યારે મિત્રો, એક યાદ આવે છે પંક્તિ હિન્દીની કે આપણે જેને દોસ્ત દુશ્મન માનીએ છીએ એ કદાચ દોસ્ત હોઈ શકે અને જે દોસ્ત છે એ દુશ્મન છે. આપણા પીઠમાં જે આપણી પડખે ઊભો છે એ આપણા પીઠમાં ખંજર તો નથી ભોંકતો ને? હમને તો કિસી ઓર કો દુશ્મન માન બેઠે, जिनसे नज़र न मिलती थी उन्हीं से डरते रहे, पर जब परतें खुली सच की इस जिंदगी में तो पता चला कि दुश्मन तो कोई और था। चेहरे पे मुस्कान, सीने में खंजर, जिन्हें समझा था अपना वही निकले बेमुख। हम लड़ते रहे परछाइयों से हर रोज और असली वार तो अपने ही कर गए चुपचाप। अब सीख लिया है हमने शक करना चेहरों पर नहीं, पर नियत की धड़कनों को सुनना जरूरी है। दुश्मनी बाहर नहीं अंदर बसती है अक्सर, और असली पहचाना तो वक्त ही कराता है. પણ ચાઇનાએ બધી જ હદો જે છે એ પાર કરી છે. પહેલો સગો એ પડોશી, પણ આપણા તો જે છે એ બંને પડોશી જે છે એ દુશ્મન છે. આપણા બંને બંને પડોશી જે છે એ માથાનો દુખાવો છે. યહ રહી એક સુંદર ઓર ભાવનાત્મક હિન્દી કવિતા. મિત્રો, દોસ્તી અને દુશ્મનીની કવિતાની વાત કરીએ તો કોણ છે દોસ્ત અને કોણ છે દુશ્મન? दोस्ती वो एहसास है जो दिल से निकलता है, बिना कहे हर शख्स को वो समझता है। हर मोड़ पे साथ चले, चाहे अंधेरे हो उजाले, हर हंसी बांटे आंसू छुपाए, हर दर्द को संभाले। पर दुश्मनी भी अजीब चीज होती है, चेहरे पे मुस्कान दिल में नफरत होती है। कभी सामने तो कभी पीछे वार करती है, कभी अपने जैसे लगने वाले भी धोखा देते हैं. અને આ ચાઇના એ જ કામ કરે છે, પાકિસ્તાન એ જ કામ કરે છે. પાકિસ્તાનને તો હજી આપણે સામે જોઈએ છીએ, સરહદ પાર તેમની ચંચુપાત જોઈએ છીએ, પણ ચાઇનાએ ઓગણીસો બાસઠ પછી સામેથી ક્યારે યુદ્ધ જે છે આપણે આમને સામને યુદ્ધ નથી કર્યું. પણ અંદર ખાને ચાઇના એ પાકિસ્તાન કરતાં પણ ખૂંખાર અને ખરાબ છે. दुश्मनी में अगर समझदारी हो तो लड़ाइयाँ टल सकती है। जीवन की यही सच्चाई है, यही है रवानी, कभी दोस्ती तो कभी दुश्मनी, यही है कहानी. આપણે તો ખરેખર આપણા નસીબ પણ માઠા છે કે આવા પડોશી મળ્યા છે અને એવા પડોશી મળ્યા છે કે આપણો અર્થતંત્રનો સૌથી મોટો ભાગ જે છે એ લશ્કર પાછળ, દુશ્મનો પાછળ ખર્ચવો પડે છે, કારણ કે આવા પડોશી હોય પછી તો આપણે દુશ્મનોની ક્યાં જરૂર હોય? ભારત અને ચાઇના વચ્ચે જે વિવાદ છે એમાં અસ્પષ્ટ સરહદો અને ઐતિહાસિક વિવાદો છે. ભારત અને ચીન વચ્ચે ત્રણ હજાર ચારસો ને ચાલીસ કિલોમીટર લાંબી સરહદ છે, જેને Line of Actual Control L A C.
તરીકે ઓળખવામાં આવે છે. આ સરહદ સ્પષ્ટ રીતે નિર્ધારિત નથી, જેના કારણે બંને દેશો વચ્ચે સરહદી વિવાદો સર્જાય છે. પણ ભારત કહે છે કે આ સરહદ અમારી છે, એના ઐતિહાસિક કારણો છે. ચાઇના એને માનવા તૈયાર નથી. ઉદાહરણ તરીકે અક્સાઈ ચીન વિસ્તાર ચીનના નિયંત્રણમાં છે, પરંતુ ભારત તેનો દાવો કરે છે. જ્યારે અરુણાચલ પ્રદેશ ભારતનો ભાગ છે, પરંતુ ચીન તેને દક્ષિણ તિબેટ તરીકે દાવો કરે છે. હદ છે, નફટાઈની હદ છે. બીજું છે ભૂ રાજકીય સ્પર્ધા અને પ્રભાવ વિસ્તાર. દક્ષિણ એશિયામાં પ્રભાવ વધારવા માટે ભારત અને ચીન વચ્ચે સ્પર્ધા ચાલી રહી છે. ભારતનું યુએસએ અને ક્વાડ દેશો સાથેનું સહકાર અને ચીનનું પાકિસ્તાન સાથેના નિકટના સંબંધ બંને દેશોની વ્યૂહરચનાઓને પ્રભાવિત કરે છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસ અને સૈન્યનીકરણ. ભારત દ્વારા સરહદી વિસ્તારોમાં માર્ગો અને એરબેઝના નિર્માણને ચીન તેના પ્રભાવ માટે ખતરા તરીકે જુએ છે. વિશેષ કરીને લદ્દાખમાં ભારતના માર્ગ નિર્માણને ચીન દ્વારા પડકારવામાં આવ્યું છે. વર્ષ બે હજાર વીસમાં ગલવાન ઘાટીના સંઘર્ષનું કારણ બન્યું. ચીનની વ્યૂહરચના સલામી અને સ્લાઇસિંગ. ચીન ધીમે ધીમે નાના વિસ્તારો પર દાવો કરીને ત્યાં પોતાની હાજરી વધારીને સલામી સ્લાઇસિંગ વ્યૂહરચના અપનાવે છે. આ રીતે તે વિવાદિત વિસ્તારોમાં પોતાનું પ્રભુત્વ વધારવા માટે પ્રયત્ન કરે છે અને એ અત્યારે ચાલુ છે. ચીન આંતરિક સમસ્યાઓ અથવા તો આંતરરાષ્ટ્રીય દબાણનો સામનો કરતી વખતે સરહદી તણાવ ઊભું કરીને ધ્યાન વિખેરવાનો પ્રયાસ કરે છે. ઉદાહરણ તરીકે કોવિડ મહામારી દરમિયાન ચીન આંતરરાષ્ટ્રીય છબી પર પડેલા દબાણ વચ્ચે સરહદી તણાવ વધ્યા. અરુણાચલ પ્રદેશમાં નામ બદલવાના પ્રયાસો. ચીન વારંવાર અરુણાચલ પ્રદેશના વિસ્તારને નવા નામ આપીને તેને દક્ષિણ તિબેટ તરીકે દાવો કરે છે. ભારત આ પ્રયાસોને સખત રીતે નકારી કાઢે છે. જળ સંસાધનો પર નિયંત્રણ. ચીન તિબેટમાં બ્રહ્મપુત્રા નદી પર વિશાળ ડેમ બનાવવાની યોજના બનાવી રહી છે. ભારત માટે જળ સંશોધનના દ્રષ્ટિકોણ ચિંતાજનક છે. આ ડેમ ભારતના પૂર્વોત્તર રાજ્યોમાં પાણીના પ્રવાહને પ્રભાવિત કરી શકે છે, જે ભવિષ્યમાં જળ યુદ્ધ જેવી સ્થિતિ ઊભી કરી શકે છે. એટલે સાચો દુશ્મન પાકિસ્તાન કરતાં ચાઇના છે. ચીન અને ભારત વચ્ચેના તણાવના મૂળભૂત કારણો ઐતિહાસિક સરહદી વિવાદો, ભૂ રાજકીય સ્પર્ધા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસ, આંતરરાષ્ટ્રીય રાજકીય દબાણ. આ તણાવ માત્ર સરહદ સુધી સીમિત નથી, પરંતુ બંને દેશોની વ્યૂહરચનાઓ અને આંતરરાષ્ટ્રીય સંબંધોને પણ પ્રભાવિત કરે છે. ભારતનું સૌથી મોટું દુશ્મન કોણ? વિરામ તરફ જાઉં છું. પાકિસ્તાન કે ચાઇના? પાકિસ્તાન ઐતિહાસિક દુશ્મનનું પ્રતિનિધિત્વ કરે છે. પાકિસ્તાન સાથે ભારતના યુદ્ધો તો કે ઓગણીસો સુડતાલીસ, ઓગણીસો પાસઠ, ઓગણીસો એકોતેર અને ઓગણીસો નવ્વાણુંના યુદ્ધો બાદ આતંકવાદનો સપાટો, ઉરી, પુલવામા, મુંબઈ હુમલા અને હાલ પહેલગામ. ઘૂસણખોરી અને એલઓસી પર સતત તણાવ. આંતરરાષ્ટ્રીય મંચ પર કાશ્મીર મુદ્દે ભારત વિરુદ્ધ અભિયાન. પાકિસ્તાન ભારત માટે અપ્રત્યક્ષ એટલે કે પ્રોક્સી વોર અને આંતરિક અસ્થિરતા માટે સીધો ખતરો છે. ચીનની વાત કરીએ તો વ્યૂહરચના અને આર્થિક પડકાર, ઓગણીસો બાસઠનું યુદ્ધ અને હાલનું સરહદી વિવાદ એલએસી. સૌથી મહત્વની વાત તમને કહું તો ચાઇના માટે અત્યારે જે પાક કબજાગ્રસ્ત કાશ્મીર છે, પીઓકે, તો ચાઇના માટે એ પાકિસ્તાન સુધી જવા માટેનો રસ્તો છે. પીઓકે જે છે એ પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર એ છે ભારત જે છે એનો અધિકાર છે, પણ આ મુદ્દાને લઈને પાકિસ્તાન અને ચાઇના એ બંને જે છે એ અવારનવાર ભારતને જે છે એ પડકાર આપે છે. વેપારિક દબાણ, મોટું ટ્રેડ ડિફિસિટ, અદ્યતન ટેકનોલોજી અને સૈન્ય શક્તિ. ચીન ભારત માટે દીર્ઘકાલીન વ્યૂહરચના માટે ખતરો છે. આર્થિક, લશ્કરી અને આંતરરાષ્ટ્રીય સ્તરે ચિંતાનું કારણ છે. ચીન પાકિસ્તાનને ભારત વિરુદ્ધ સહાય શા માટે કરે છે અને કેવી રીતે કરે છે એ બદલ આપને જણાવી દઉં તો જીઓપોલિટિકલ, આર્થિક અને રણનીતિક કારણો છે. શા માટે ચીન પાકિસ્તાનને સહાય કરે છે? એક, ભારત સામે સંતુલન સાધવા માટે. ચીન ભારતને એક સ્પર્ધક એક રિવેલ તરીકે જુએ છે. ખાસ કરીને દક્ષિણ એશિયામાં ભારતની સેનાત્મક, આર્થિક અને રાજકીય શક્તિ વધી રહી છે. ચીન તેનો સામનો કરવા માટે પાકિસ્તાનને પોતાનો સહયોગી માને છે. સ્ટ્રેટેજિક સ્થાન માટે પાકિસ્તાનનો ભૂગોળિક માર્ગ ચીન માટે મહત્વનો છે. ખાસ કરીને ચીન પાકિસ્તાનનો ઇકોનોમિક કોરિડોર એટલે કે સીપીઈસી ચીનને અરબી સમુદ્ર સુધી સીધો પ્રવેશ આપે છે. આ કારણે ચીન પાકિસ્તાન સાથે દોસ્તી જાળવી રાખે છે. કાશ્મીર મુદ્દાની વાત કરીએ તો કાશ્મીર મુદ્દામાં પાકિસ્તાન અને ચાઇના બંને ભારત સામે લડાઈ કરે છે. ચીન પણ કાશ્મીરના કેટલાક ભાગો પર દાવો કરે છે, જેમ કે અક્સાઈ ચીન. પાકિસ્તાન પણ કાશ્મીર મુદ્દે ભારત સામે છે, એટલે કે ચીન અને પાકિસ્તાન બંનેના હિત એક સરખા છે. ચીન કઈ રીતે પાકિસ્તાનને મદદ કરે છે? તો કે આર્થિક સહાય. ચીન સીપીઈસી દ્વારા પાકિસ્તાનમાં હજારો કરોડ રૂપિયાનું રોકાણ કરે છે. વિદેશી દેવા તરીકે પાકિસ્તાનને મોટી રકમ આપીને તેનો આર્થિક આધાર બને છે. સેનાત્મક સહાય, પાકિસ્તાનને યંત્ર સામગ્રી, મિસાઇલ, ટેકનોલોજી, ડ્રોન, વિમાનો વગેરે પૂરા પાડે છે. કેટલીક સંયુક્ત સેનાઓ કવાયતો એટલે કે મિલિટરી એક્સરસાઇઝ પણ કરે છે. આંતરરાષ્ટ્રીય સ્તરે સમર્થન. યુનાઇટેડ નેશન જેવી સંસ્થાઓમાં ચીન અનેક વખત પાકિસ્તાનની તરફેણ કરી ચૂક્યું છે અને ભારત સામે વાંધા ઉઠાવે છે. આતંકવાદીઓ પર પ્રતિબંધ લાદવામાં વિલંબ કરવો, જેમ કે મસૂદ અઝહર. મિત્રો, આવા બધા કારણોથી હવે ચોક્કસ આપણે માનવું પડે કે આપણે જે રમકડા સામે લડાઈ કરીએ છીએ, રમકડું એટલે કે પાકિસ્તાન, આપણા માટે એ ટકી પણ શકે નહીં. ભારત ધારે તો બે દિવસમાં જે છે પાકિસ્તાનને જે છે એ ધૂળ ચાટતું કરી શકે, પણ એ રમકડાને ચાવી આપનાર ચાઇના છે. એને શસ્ત્ર, અણુશસ્ત્રો આપવાની પણ જે છે વાત ખુલ્લેઆમ હવે જે છે ચાઇના કરી રહ્યું છે. એટલે હવે ભારતને સાવધાન રહેવું પડશે પાકિસ્તાન કરતાં ચાઇનાથી. નમસ્કાર, હું જામ જયમલસિંહ જાડેજા, Maa News ગુજરાત.